મિત્રો, સ્વાગત છે તમારું બધાને એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં જ હશો? તો આગળ મારું ગાડું જોડાવાનું છે, તમને બતાવું. મારા રશ્મિતભાઈ ઓંડી સણ્યા, તમને બધાને બતાવું.
આ કઈ વડી નથી થતા આવડતી. આ તો ખાલી
જો ભાઈ, આ એની પાડી આ બહુ મારે છે. હરખી સણાય. કયું મસ્તીની વંડી સણ્યું ભાઈ. તમારે કોઈને સણવી હોય તો કમેન્ટમાં કહેજો. એ કાકરી ઉડેલમાં ટાયર લીધું નવું, 5,500નું ટાયર આવ્યું. કેવું મસ્તીનું છે.
નખરા કાકાની વાડીએથી લઈ આવ્યા.
શું કાંઈ જો, કેવું મસ્તીનું ટાયર છે. આવું ટાવું જેવું છે.
વરદીની ગેરંટી આપી.
અરે
પાણા થઈ ગયા ને ભાઈ મને. હા, અહીં તો પાણા કોણ છે?
ટાયર નીકળી ગયું. હાઈટ છે.
ચાલો હવે આને કાઢી.
આ રિંગ તો કવડી રીનકી લાગે.
હા mayak એ ઉભો રહેતા આમાં હો.
તો બધું કેવડી. અરે ગોવી નાખ્યું બાપુ.
કહો હવે છે લે.
ક્યાં કોઈ
ટાયર કેટલા ના? 60020 ના ટાયર. આ જો ઘંટા કેમ રાખી?
આ ટાયરમાં એકવાર હાથ ફેરવી નાખો, આમાં કાંટો હોય છે કદાચ, તો જ પાછું પંચર પડ્યું.
એવું જ્ઞાન થાય છે સિરાય.
તો ટાયર ઘટ નાખ્યું, નાના ટ્યુબમાં પંચર હે, તો હાલો હાંધી લઈએ. અહીંયા ટ્યુબનું ટાયર હાંધાય. અહીંયા પંચર હે.
લઘરા કાકાની ગાડીમાં
બા કેટલું ગઈ સાસું કરી દે.
એ હોલમાં પંચર હે, એ જ છે, બુરાઈ ગયું.
ક્યાં દેખાતું જ નથી બાબા.
થોડુંક સામી ગયું હવે તો રે તું આખી બગાડ.
આ જામી ગઈ તો આનું શું કરાય હવે? કમેન્ટ કરો.
એ હરી.
સુલે વગાડીને જો આવી ગયું.
બસ.
હા, અમે વગાડ્યું. તમારે જામી જાય તો આવી રીતના કેટલો થઈ જાય આમાં.
અરે.
મારો મારો ના હુકાઈ જાય. હા, એ રહ્યું.
હરિઓમ.
પપ્પા હુકાઈ જાય પછી તો મારી
આપણે આ બીજું ટાયર લઈ આવ્યા. હવે ટ્યુબના ટાયર બે છે. ઓલા ટાયરમાં સારું નહોતું, કાંટો કાકી કહતી તો ભાઈ હવે હવા કાઢે. વાંચ બેહાડવાની છે. હાથ લઈ લે.
નીકળી જાય. એ ટાયર
ઊભો માં.
રિંગ બે ગયા, ટ્યુબ ઘાલવાનું છે ઈ. આ છે ટ્યુબ.
આ ટાઈટ તો થયું. નાખી જો.
આના માપનું જ ટાયર હેલું ટ્યુબ હે.
ખમાઈ ગયું છે. આવો જાઓ જાઓ જો. રડી છોડાવી દે. પપ્પા, આપણે સીધું પ્રમદી સીધું ધૂળ જ ભરવા રમી.
હાલ હાલ, પકડતો વાર.
એટલે પછી આખું મને ધૂળે થાય રાખે. વચ્ચે ગોઠલે ને એટલે આપણે ટાઈટ થઈ જાય બે નવા. આવો એ આપણે
ઊભો તો રે તું.
માથે ઊભી જાય ક્યાંથી જવા ભરાઈ ગયા આવે. લોકરામાં પણ ટાયર આવી ગયું.
વાયસર મૂકી દેજો.
એકમાં બધામાં છે.
એટલામાં હોય એટલામાં બે ત્રણ હાલે, ત્રણ છે.
ત્રણે બધા.
ટાયર તો બે માપનું જ છે. આ જરાક મોટું દેખાય. પાણી હાલતું કરતી દીધું, તમને બધાને બતાવું. આપણે ઝાઝા ક્યારે નથી રહે, થોડાક જ ક્યારે રહીએ. માથે આપણે પતાવીએ, અહીં પૂગી જાય એટલે નાકું ભરાઈ જાય તો નાકું વારી લઈએ. આપણી ગાડી એકદમ કમ્પ્લીટ થઈ ગઈ. હાલો, આપણે તમને બધાને બતાવું.